હવે જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર. સવારનો દિવસ અને પૂનમનો દિવસ, ખાસ વિશેષ દિવસ દ્વારિકા નગરીમાં. ખાસ ગોમતી સ્નાનનું વિશેષ મહત્વ દ્વારિકામાં અને ખાસ મોટી સંખ્યામાં માનવ મહેરામણ અને ખાસ વિશેષ દ્રશ્યો Dwarka Todayથી લાઈવ ઓમ થોભાણી. અને જોઈ શકો છો દ્વારકાના ગોમતી ઘાટ અને પ્રભુ દ્વારકાધીશના શરણે હજારો લોકોએ ગોમતીમાં સ્નાન કર્યું અને પુણ્યનું ભાતું બાંધ્યું. ખાસ વિશેષ એક ઉનાળુ વેકેશન અને ખાસ દ્વારકાથી આપ દ્રશ્યો લાઈવ જુઓ છો. આજનો વિશેષ દિવસ કહેવાય છે દ્વારિકામાં, જ્યારે હજારોની સંખ્યામાં ગોમતી સ્નાન કરી અને પ્રભુ દ્વારકાધીશના સ્વર્ગદ્વારમાંથી પ્રભુ દ્વારકાધીશના દર્શન નો વિશેષ મહિમા દ્વારિકામાં રહ્યો છે. હાલ આજના દિવસે હજારો લાખોની સંખ્યામાં દ્વારિકા નગરીમાં માનવ મહેરામણ જે ઉમટી પડ્યું છે અને વિશેષ દ્રશ્યો Dwarka Todayથી નિહારો લાઈવ ઓમ થોભાણી સાથે. ખાસ એક બાજુ વેકેશનની મજા અને બીજી બાજુ દ્વારિકાધીશના વિશેષ દર્શન. હાલ જ્યારે દ્વારકા નગરીથી Dwarka Todayથી લાઈવ ઓમ થોભાણી જે વિશેષ ઝાંખી દ્વારિકા નગરીની, ખાસ દ્વારકા ટુડેના તંત્રી શ્રી દ્વારકાધીશના પરમ ભક્ત એવા પરેશભાઈ ઝાકરિયા પણ આપણી સાથે જોડાયેલા છે. અને દ્વારિકાની નગરીથી જે ખાસ દ્રશ્યો આપ જોવો છો, ગોમતી સ્નાનની વિશેષ ઝાંખી Dwarka Todayથી લાઈવ ઓમ થોભાણી સૌ લોકો નિહાળી રહ્યા છો. આજનો દિવસ હજારોની સંખ્યામાં પ્રભુ દ્વારકાધીશના દર્શન કરી અને ખ્રિસ્ત ભક્તોએ ગોમતીમાં સ્નાન કરી અને વિશેષ જે પુણ્યનું ભાતું બાંધ્યું છે. અને Dwarka Today આપને લાઈવ દ્રશ્યો દ્વારકાના ગોમતી ઘાટના બતાવી રહ્યું છે. આ બધા જોવો છો જે દ્વારકાધીશની ઝાંખી, આપ એક અદ્ભુત નજારો દ્વારિકા નગરીનો લાઈવ નિહારો છો દ્વારકાના ગોમતી ઘાટ પરથી. ખાસ જે ગોમતીના ઘાટ જે માનવ મહેરામણથી ગોમતી સ્નાન કરવા લોકો ઉમટી પડ્યા છે. અને ખાસ આજની જે દ્રશ્યો છે, પૂનમનો દિવસ છે અને વિશેષ મહત્વ દ્વારિકામાં ગોમતી સ્નાનનું રહ્યું છે. મારી સાથે ઘણા બધા ખ્રિસ્ત ભક્તો જોડાયેલા છે. પ્રીતિ પટેલ, પોપટ ગોરણિયા, સૌ લોકોને મારા જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર, જય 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 મુરલીધર, જય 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 રાજાધિરાજ. ખાસ ગોમતી સ્નાનનું વિશેષ મહત્વ દ્વારિકામાં અને જે સુંદર એવું વાતાવરણ દ્વારિકા ધામથી આપ ખાસ દ્રશ્યો બધા લાઈવ નિહારો છો. તો Dwarka today ઓમ ધોબાણી સૌને રિક્વેસ્ટ છે મારી, like, share and comment Dwarka today. ખાસ દ્રશ્યો આપ બધા નિહારો છો. દ્વારકાનો ગોમતી ઘાટ અને વિશેષ દર્શન. લવલી વાસીન, સુધા પટેલ, ઘણા બધા લોકો દ્વારકા નગરીથી આપને દ્રશ્યો બતાવી રહ્યો છું. હાલ જ્યારે એક વેકેશનનો માહોલ અને સુંદર એવી જે બોટ ચાલકો દ્વારા વ્યવસ્થા બોટિંગનો દ્વારિકા નગરીમાં મહિમા અને ખાસ જ્યારે માનવ મેરામણ, તો આ બધા સુંદર એવી ઝાંખી નિહારો છો. Dwarka today live ઓમ થોબાણી. સૌને રિક્વેસ્ટ છે મારી, like, share and comment Dwarka today. આપ જોઈ શકો છો પ્રભુ દ્વારકાધીશની 52 ગજની ધ્વજા જે સૌ કૃષ્ણ ભક્તોના હૈયા હરખાવતી હોય અને સૌને સુંદર એવી ઝાંખી Dwarka today live થતી હોય અને જે રીતના દ્રશ્યો મારી સાથે બધા છે અને પ્રભુ દ્વારકાધીશની જે પૂનમની વિશેષ ઝાંખી સવારથી જ સૌ કૃષ્ણ ભક્તોને Dwarka today સાથે થઈ રહી છે, ત્યારે સૌને રિક્વેસ્ટ છે મારી જરૂરથી કોમેન્ટમાં જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર, જય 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 મુરલીધર, જય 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 રાજા ધીરાજ. તો સવારનો દિવસ પ્રભુ દ્વારકાધીશના દર્શન સાથે, ગોમતી સ્નાન સાથે અને પ્રભુ દ્વારકાધીશની સુંદર એવી ઝાંખી Dwarka today live ઓમ થોબાણી. ખાસ આપ બધા લાઈવ નિહારો છો. ખાસ આપ દ્રશ્યો રાજેશ પટેલ, રાજુભાઈ સાબરમતી પણ આપણી સાથે જોડાયેલા છે અને પૂનમનો દિવસ વિશેષ ગોમતી સ્નાન, પ્રભુ દ્વારકાધીશના દર્શન
હાલો ભાઈ,
અને જે દ્રશ્યો આપ બધાને લાઈવ
આ જેકેટ આપી દો.
બતાવું છું. ખાસ આપ જોવો છો પ્રભુ દ્વારકાધીશની 52 ગજની ધ્વજા.
હાલો ભાઈ, પાછળ આવી જાઓ. આ નીચે ના ફેંકો ભાઈ, પણ નીચે તો ના ફેંકો, હાવ પલળી જાય. કોણ પહેરશે પછી?
હાલ ભાઈ, પાછળ આવી જાય અહીંયા.
આપ સૌ કોઈ ઝાંખી Dwarka today થી લાઈવ પ્રભુ દ્વારકાધીશની 52 ગજની ધ્વજા, આ બધાને સુંદર એવી ઝાંખી Dwarka today થી લાઈવ ઓમ થોમાણી. સૌને રિક્વેસ્ટ છે મારી, like, share and comment Dwarka today. જોરથી કોમેન્ટમાં જય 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 દ્વારકાધીશ, જય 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 ઠાકર, જય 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 મુરલીધર, જય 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 રાજાધિરાજ. તો દ્વારકાના દર્શન અને ગોમતી ઘાટથી આ બધા સમક્ષ લાઈવ. તો like, share and comment Dwarka today. જરૂરથી કોમેન્ટમાં જય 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 દ્વારકાધીશ. ખાસ આ ઉનાળુ વેકેશન અને દ્વારિકાનો ગોમતી ઘાટ, હાલ એવો ટ્રેન્ડ પણ બન્યો છે કે લોકો વધુ દ્વારકાધીશના દર્શન કરવા. હાલ દ્વારકામાં ઘણી બધી જે આપ જોઈ શકો છો ઝાંખી ફેરી અને એક્ટિવિટી બોટ ચાલકો દ્વારા ચલાવી રહેલી છે અને જે સુંદર એવી વ્યવસ્થા હાલ મોટી સંખ્યામાં લોકો દ્વારકામાં બોટિંગ કરવાનું પસંદ કરે છે.
ભેગા ભેગા આવ્યા હતા. ભાઈ, જો બધી બોટ લાગે બીજે મનાઈ છે એમાં.
શિવરાજપુર બીચ છે, ગોમતી ઘાટ અને જે વિશેષ એક દ્વારકાધીશના મંદિર સાથે સેલ્ફી લેવાની મજા અને ખાસ અહીંયા જે ટ્રેન્ડ હાલ દ્વારકામાં ઉનાળુ વેકેશનનો મોટી સંખ્યામાં ક્રિસ્ત ભક્તો વેકેશનની મજા લેવા દ્વારિકામાં આવે છે અને ખાસ જે ગોમતી સ્નાનનો પણ વિશેષ મહિમા દ્વારિકામાં રહ્યો છે.
લાગી ને 1 2 3 4 5 6 6 જણા છે ને 300 રૂપિયા તમે આપી દો ભાઈ, તમે 150 આપી દો.
ગોમતી સ્નાનની મજા એક નેચરલ સ્વિમિંગ પુલ કહીએ એવી પણ મજા છે. ગોમતીમાં સ્નાન ડબલ ફાયદો કે એક બાજુ આપણે જોવા જઈએ તો ગોમતી સ્નાનનું વિશેષ મહત્વ રહ્યું છે અને દ્વારકાધીશના દર્શન જે શાસ્ત્રોમાં ઉલ્લેખ છે એ રીતે દ્વારકાની યાત્રા પણ પૂરી થાય અને જે એક મજાની મજા. ખાસ બેંકોકથી ભાવિકાબેન રૂપારેલ આપણી સાથે છે, જ્યોતિ મોકાણી, ઘણા બધા લોકો છે આપણી સાથે અને પ્રભુ દ્વારકાધીશથી સૌને સુંદર એવી ઝાંખી આપણે બધાને કરાવી રહ્યા છીએ.
આ વેકલા 6 જણા 300 રૂપિયા નહીં, 6 જણા 300 રૂપિયા.
તો આપ બધા મારી સાથે છો
ભાઈબંધ ઉપર રાખજો.
અને ગોમતી સ્નાનનું વિશેષ મહત્વ દ્વારિકામાં આપને ઝાંખી.
સાઈડમાં વહી ગયા ને શૂટિંગ ચાલુ.
અચિતા ગાયકવાડ, મનોજ ગોકાણી, નિલેશભાઈ બધા મારી સાથે જોડાયેલા છે અને આપ સૌ કોઈ ઝાંખી નિહારો છો. મનોજ આર ગોકાણી, તો આપ બધાને પ્રભુ દ્વારકાધીશના નગરીથી લાઈવ છું અને જે દ્રશ્યોની વિશેષ ઝાંખી ગોમતીનો ઘાટ. ખાસ એકવાર આપણે પ્રભુ દ્વારકાધીશના 56 સીડીના દ્વારથી પણ દર્શન કરાવી દઉં.
ખાસ હજી પણ મોટી સંખ્યામાં યાત્રિકોનો પ્રવાહ દ્વારિકામાં ચાલુ હોય, વૈષ્ણવોનો પ્રવાહ કાળિયા ઠાકરને શીશ ચુકાવા હાલ જે કૃષ્ણ ભક્તો, હરિભક્તો દ્વારિકા પધારી રહ્યા હોય, તો હાલ પ્રભુ દ્વારકાધીશના શરણે આપ જોઈ શકો છો.